મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે અમદાવાદ શહેરના Juhapura સંકલિતનગર E વોર્ડ ખાતે આવ્યા છે. થોડા મહિના અગાઉ સુફિયાન નામના 20 વર્ષીય યુવકની કરપીણ હત્યા કરવામાં આવી હતી અને તે હત્યા કરવામાં જે આવી હતી તે નાનકડી પાનની પિચકારી મારવાની બાબતને લઈને મામલો બીચક્યો હતો અને 20 વર્ષીય સુફિયાનની હત્યા કરવામાં આવી હતી અને હત્યા કર્યા પછી 5 આરોપી અને એક મહિલા, કુલ 6 આરોપીઓને પોલીસે ગિરફ્તાર કર્યા છે અને જેલની સળાખોના પાછળ મોકલી દીધા છે. તેના પછી પણ અત્યારે હાલ આપ મારા પાછળ જે જોઈ શકો છો કે જે મકાન આવેલું છે તે આરોપીઓનું મકાન છે અને આ આરોપીઓના મકાન પર હાલ વેજલપુર પોલીસનો કાફલો અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો કાફલો નોટિસ બજાવી હતી અને નોટિસ બજાવ્યા પછી હાલ તેનું જે ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે અને તેને તોડી પાડવામાં આવ્યું છે. એક રીતે કહેવાય છે કે જે દાદાનું બુલડોઝર ગુનેગારો પર ચાલે છે, તે અત્યારે બુલડોઝરની કાર્યવાહી અત્યારે હાલ ચાલુ છે. અને આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે સુફિયાન છે, જેની તસવીર અમે આપને બતાવી રહ્યા છે, તે 20 વર્ષીય સુફિયાનની કરપીણ હત્યા કરવામાં આવી હતી અને તે સમયે અમારી મીડિયા દ્વારા તે આ મકાનને પણ બતાવવામાં આવ્યું હતું કે આ ગેરકાયદેસર બાંધકામ છે. એટલે અમારી મીડિયાએ જે બતાવ્યું હતું તેના પર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અને અમદાવાદ પોલીસ કમિશનર શ્રી અને વેજલપુર પોલીસ દ્વારા DCP zone 7 દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવેલ છે અને હાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે. વધુ વિગત માટે વાત કરીશું વેજલપુર પીઆઈ RM Chauhan સરથી.
ગઈ તારીખ 4/8/2025ના રાત્રિના સમયે એક થૂકવા બાબતે પાડોશી પાડોશીમાં ઝઘડો થયેલ, જેમાં થૂકવા જે સુફિયાન નામનો છોકરો છે એના ફરિયાદી એમના પિતા સફીભાઈ, એમનો દીકરો સુફિયાન અહીંયા રમતો હતો અને એ બાબતે થૂકવા બાબતે ઝઘડો થયો અને ઝઘડામાં આ આરોપીને મર્ડર કરવામાં આવ્યું, જેમાં કુલ 5 આરોપી અને એક મહિલા સહિત કુલ 6 આરોપીને અમે હસ્તગત કરેલ અને એરેસ્ટ કરવામાં આવ્યા. હાલ આરોપીઓ જેલ છે, જેમાંના અત્યારે 3 આરોપીઓ છે, તારીક અને અયાન, જેઓના ઘરનું આજ ડિમોલેશન જે ગેરકાયદેસર બાંધકામ છે એનું કરવામાં આવેલું છે. ત્યારબાદ એક બીજા મુજફ્ફર કરીને શાહરૂખ ઉર્ફે મુજફ્ફર ખલીફા છે, એમનું પણ ગેરકાયદેસર બાંધકામ છે, જેનું આજરોજ ડિમોલેશન કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવ્યો કે હત્યાના બનાવ સિવાય?
આ હત્યાના બનાવ સિવાય આરોપીના મારામારીના અગાઉના ગુના છે અને હત્યાનો ગુનો છે એ તો એક ગંભીર એક જ છે, બાકી બધા છે એ મારામારીના ગુના છે. ઓકે.
ઓકે.